રાધનપુરથી કમાલપુર નવીન માર્ગ રોડ પર કરોડોનો ભ્રષ્ટાચાર થયો હોવાની ઘટના. નવીન રોડને હજુ 4 દિવસના વરસાદે રાજ ઉઘાડી દીધું. નવા ડામર રોડમાં પડ્યા મોટા મોટા ખાડા, લોકોમાં ભારે આક્રોશ. રાધનપુરના શાંતિધામથી કમાલપુર સુધી બનેલો તાજો ડામર રોડ 4 દિવસના વરસાદમાં ખાડામય થઈ ગયા છે. રોડ પર પડેલા મોટા ખાડાઓ જોતા સ્પષ્ટ છે કે ગામમાં લાલિયાવાડી કરવામાં આવી રહી છે અને આ રોડમાં ગેરરીતિઓ થઈ છે. આ રોડ માટે રૂપિયા 6 કરોડનો ખર્ચ થયો હોવા છતાં પણ ગુણવત્તાનો સંતોષકારક ધોરણ ગાયબ જોવા મળ્યો છે. અધિકારીઓને કોન્ટ્રાક્ટર કમિશન ખાધું છે કે ડામર? ગ્રામજનોનો તીખો પ્રશ્ન છે કે આવો રોડ તો ચેરિટી પણ આવો ન બનાવે. દિખાવટ માટે કરાયેલા વિકાસ કાર્યોમાં પણ કચાશ સ્પષ્ટ દેખાય છે. સ્થાનિક નિવાસીઓ જણાવે છે કે રોડ નીચે સુકવાટ, સાઇડ ડ્રેનેજ અને વોટર રિલીઝ કોઈ આયોજન ન હતું, માત્ર કાગળ પર હકીકત રચાઈ લાગે છે. ભ્રષ્ટાચારનો ખાડો ખુલ્લો પડી ગયો છે અને કરોડો રૂપિયાનું કામ માત્ર ખાડા ઉંચકવા પૂરતું બન્યું છે. અતિજળના નિકાલ વગરનું કામ, ટેકનિકલ ખામીઓ સ્પષ્ટ રીતે જોવામાં આવી રહ્યું છે. ઘાટીયો ડામર, નબળી તૈયારી અને ત્વરિત ભૂમિ પૂર્ણ નિરીક્ષણ વગર રોડની સેફ્ટી લેયર ઘસાઈ ગઈ છે. અધિકારીઓ, તંત્ર અને કોન્ટ્રાક્ટર વચ્ચે ગેરસમજ છે કે ગેરહાજરી? જવાબદાર કોણ? લોકોએ ઉઠાવ્યા સવાલ. ગામ લોકો હવે માંગ કરે છે કે આ રોડના કામમાં સામેલ એજન્સીઓ સામે અંધાધૂંધી તપાસ થાય, સરકારી રકમનો દુરુપયોગ કરનાર કોન્ટ્રાક્ટર અને વિભાગીય ઇજનેરો સામે ફોજદારી કાર્યવાહી થાય. કામની ગુણવત્તા ખાતરી કર્યા વગર ફાળવેલી રકમ સરકાર પાછી વસૂલ કરે. સરકાર રિપેરિંગના નામે ફરી નવી રકમ ફાળવે તે પહેલા જવાબદારો સામે કડક પગલાં લે. 6 કરોડનો રોડ કે 6 દિવસનો રમકડો? રાધનપુરના તાજા વિકાસના ભ્રષ્ટાચારની કડવી સાહજિકતા. લોકોના ટેક્સની કમાણી પાણીમાં, કોના ખાતા ભરી રહ્યા છે એજન્સીઓ? ડામર કરતા પાપડો મજબૂત, ગ્રામજનોના ભારે આક્ષેપો. જ્યારે સરકાર ગામડાઓ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, ત્યારે આવા કામોથી સ્થાનિક જનતા સુરક્ષિત લાગે નહીં. સુરક્ષાના બદલે દુર્ઘટનાનો ભય ઊભો થાય છે. સરકારે હવે તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો નાગરિકો રસ્તા પર ઉતરીને તંત્ર સામે ચિંકારો ઉઠાવશે તે દિન દૂર નથી. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.